તિરંગા યાત્રામાં દેશભક્તિના રંગે રંગાયું પાટણ. ભારત માતા કી જયના નાદથી ગુંજી ઉઠ્યું પાટણ. ભારતીય સેનાના સન્માનમાં પાટણ શહેરમાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે તિરંગા યાત્રાને ફ્લેગ ઓફ કરાવ્યું. પાકિસ્તાન સામે થયેલા વિજયને ઉજવવા આજે પાટણ જિલ્લામાં ત્રિરંગા યાત્રા યોજવામાં આવી. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત. જમ્મુ કાશ્મીરમાં પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીની તથા આપણા ત્રિરંગાને અપાવેલ ગૌરવને વધાવવા પાટણના એપેન હાઈસ્કૂલથી બગવાડા દરવાજા સુધી ત્રિરંગા યાત્રા યોજાઈ હતી, જ્યાં પોલીસ વિભાગમાંથી ઘોડેસવારો, ડીજે બેન્ડ જોડાયા હતા. ભારતીય સેનાના સન્માન માટે આયોજિત ત્રિરંગા યાત્રાને કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકવાદીઓના ઠેકાણાનો નાશ કર્યો છે. વિશ્વને પણ ભારતની નોંધ લીધી છે. પાકિસ્તાન આતંકવાદની ફેક્ટરી છે, જેથી ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતનો પાકિસ્તાન સામે થયેલા વિજયને ઉજવવા આજે પાટણ જિલ્લામાં ત્રિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તિરંગા યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપજી ઠાકોર, પૂર્વ મંત્રી શ્રી રજનીભાઈ પટેલ, આગેવાન શ્રી કેસી પટેલ, ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, સંગઠનના પદાધિકારીઓ, વિવિધ એનજીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ, શિક્ષકો, તબીબો, વ્યાપારીઓ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. Bureau report, Patan news 20.
જે લોકોએ, આપણા વીર જવાનોએ, આર્મીએ અને અનેક પ્રકારે બધાએ ભેગા થઈને જે રીતે આ દેશની અંદર એમ કહેવાય એકતાનું સૂર આજે જે રજૂ કર્યું હતું અને જે ભારતનો વિજય થયો છે, અને આ વિજય રૂપે આજે પાટણ જિલ્લાની અંદર એના સમર્થનમાં એક જબરજસ્ત યાત્રા નીકળી છે. હજારોની સંખ્યામાં લોકો જોડાણા છે અને દેશભક્તિ માટેના નારા સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વમાં આગળ વધે, ભારતમાં આગળ વધે એ પ્રકારના સંકલ્પ સાથે આજે વાત પૂર્ણ થઈ.